છવ્વીસ છવ્વીસ ભલે ભાઈ બઘણી
કદી સેવીમાં આને જ પાડતા કોઈ
હું આ પડતા
અરે પણ આ પાકા
હા એમ છવ્વીસ છવ્વીસ હાલ ભાઈ રમણી તો
સંજામાં હોય તો પચાસ કહી દે.
હા એમ પચાસ
એમ વગર વાળો
છવ્વીસ પચાસ છવ્વીસ પચાસ
નાનામાં છે ને
એકાવન સાઠ છવ્વીસ સાઠ એકસઠ છવ્વીસ એકસઠ
તો આ જ કહી દો. હવે એના હવે દાંડો નાખે એ કુકરભાઈ
બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સાઠ સિત્તેર બોતેર સિત્તેર છવ્વીસ સિત્તેર
ઓય અહીંયા કયા
પચાસ ભલે ના
છવ્વીસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપરમાલ, નવા સફેદ તલ થોડા પીળાશમાં.
પચીસ પચીસ છવ્વીસ સત્તાવીસ ઓગણત્રીસ એકત્રીસ ત્રીસ સત્તાવીસ ત્રીસ સત્તાવીસ ત્રીસ ગણે
સત્યાવીસો ને ત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, નવા સફેદ તલ.
એકાવન બાવન ત્રેપન ચોપન સાઠ સિત્તેર પંદર એંસી પંચ્યાસી નેવું છન્નું સત્તાવીસ સત્તાવીસ બેતાલીસ પાંચ સત્તાવન પાંચ છ વીસ પચીસ સત્તાવીસ પચીસ બોલો ખાઓ દાદા.
સત્યાવીસો ને પચીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, નવા સફેદ તલ.
નાની બાલો નથી બનાવો. હા ભાઈ હા પાકા થઈ પચાસ ભાઈ દાદા.
અરે કમલા ક્યાં ગયો
એકાવન ગણે છેલ્લા એકાવન
આને લઈ લ્યો આ ભૂરાને.
છવ્વીસ એકાવન સિત્તેર દાદા એકોતેર બોતેર એંસી એકા બે પંચ્યાસી નેવું છવ્વીસ નેવું એકાણું બાણું પચાણું છન્નું સત્તાવીસ બે ત્રણ ચાર પાંચ દસ સત્તાવીસ દસ વખાણી
અરે ગોપાલ પાવતી નહીં આવે એમ તો મેં બેઠા.
અલે વખાણી યાર ગોપાલ દો દો
સત્યાવીસો ને દસ રૂપિયા મીડિયમ સુપરમાલ, સફેદ તલ.
હલો દાદા ખરા સત્તાવીસ દસ ખરા છવ્વીસ પચાસ પાકા એકાવન બાવન ત્રેપન ચોપન સાઠ સિત્તેર એંસી એકા બે પંચ્યાસી નેવું દસ છન્નું સત્તાવીસ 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 એક સત્તાવીસ એક ગણે રૂપિયામાં માલ આવ્યો રાજુ.
સત્યાવીસો ને એક રૂપિયો મીડિયમ સુપરમાલ, સફેદ તલ નવા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં નવા સફેદ તલનું બજાર આજે બાવીસો રૂપિયાથી લઈને અઠ્યાવીસો ને સિત્તેર રૂપિયા સુધી રહેલું છે.